નમસ્કાર દર્શક મિત્રો લોકમત ચેનલમાં હું ભૂમિ મહેતા હાર્દિક સ્વાગત કરું છું દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે સાત જૂનથી દસ દિવસીય ગંગા દશેરા મહોત્સવ નો ભક્તિ સહભર પ્રારંભ થયો છે આ પર્વમાં ઐતિહાસિક મલ્હાર ઘાટના કિનારે સાયંકાળી યોજાતી મહાઆરતી સાથે નર્મદા સ્નાન અને પૂજન અર્થે ગુજરાતભરમાંથી રોજે રોજ સેંકડો શ્રદ્ધાળુઓ પધારી પુણ્ય લાભ લેશે ત્યારે પ્રથમ દિવસે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ મીનાબેન મહેતાએ ચાંદોદના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નર્મદા ગંગાજીનું પૂજન તેમજ આરતી કરી હતી પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદમાં દર વર્ષે ઉજવાતા વિવિધ ધાર્મિક ઉત્સવો વિશેષ પૌરાણિક માધ્યમિક સાથે સંકળાયેલા છે ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં વર્ષો જૂની પરંપરા મુજબ પ્રતિવર્ષ ઉજવાતો ગંગા દશહરા મહોત્સવ ખૂબ જ શ્રદ્ધા ભક્તિ સાથે ઉજવાય છે જેઠ સુદ એકમ તારીખ સાત જૂનથી જેઠ સુદ દશમ તારીખ સોળ જૂન સુધી આ દસ દિવસ દરમિયાન

સાથે સંતો મહંતો અગ્રણીઓ આગેવાનો પણ આ પર્વનો લાભ લેવા ચાંદો ખાતે છે લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે ત્યારે માં ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે આ દસ દિવસ દરમિયાન આવતા હોય છે અને આ પ્રસંગે નર્મદા કાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે આરતી થાય છે નર્મદા અને મા ગંગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે ચંગે આ પ્રસંગને ઉજવતા હોય છે વર્ષોથી પરંપરા છે એ પ્રમાણે આ વિસ્તારનું જ્યારથી ધારાસભ્ય છું છેલ્લા સાત વર્ષથી અહીંયા ગંગા દશરાની શરૂઆત અને એની પૂર્ણાહુતિમાં પૂજાનો અને આરતીનો લાભ મળતો હોય છે હું મારી જાતને ધન સમજુ સમજી છું આમ તો સિનોર એટલે કે નર્મદા કાંઠાનો જ વતની હોય અત્યાર સુધી નર સિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા દસરામાં પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચાણોદમાં આ લાભ મળે છે હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને મા ગંગાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર એમની કૃપા વરસાવતા રહે અને તમામને સુખ શાંતિ સમૃદ્ધિ અર્પન રહે નર્મદે હા